ચાલો વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ડોમેસ્ટિક એનિમલ્સના નામ અંગ્રેજી અને ગુજરાતીમાં બોલવાના છે, તો સ્ટાર્ટ કરીએ.
O O X એટલે ઓક્સ એટલે બળદ.
B U double F A L O buffalo એટલે ભેંસ.
B O G dog એટલે કૂતરું.
G O A T goat એટલે બકરી.
D double E R deer એટલે હરણ.
R A double B I T rabbit એટલે સસલું.
E L E P H A N T elephant એટલે હાથી.
C A M E L camel એટલે ઊંટ.
C O W C O W cow એટલે ગાય.
H O R S E horse એટલે ઘોડો.
H H double E P sheep એટલે ગધેડો.
પી I G pig એટલે ડુક્કર.
સી એ ટી કેટ એટલે બિલાડી.
Thank you.